હજી તારે નાવું છે? તારે હજી નાવું છે? ઘડીક. બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છે. આપણે પણ મજામાં છીએ. અને આજે ઓકળામાં પાણી આવ્યું છે તો આ છોકરાને આપણે નાવા લાવ્યા છીએ. મોટો નાવા. હવે આજ ચાલુ મારે પાણી થયું છે અને ઘણું પાણી એમ તો આવે છે. ટાઢું પાણી લાગે? તને લાગે છે? તો અમને ટાઢું પાણી લાગે. તને લાગે ટાઢું પાણી? તો નાવા માંડો. હવે ટાઢું લાગ્યું પાણી? હજી લાગતું તો આમ તને
મને લાગે
છે. આવું નવું પાણી એમ ચાલુ રહે એટલે પાણી સડી જાય. હાલો એ હબદે નાવા માંડો. હાલો હાલે, તાર નાવાનું છે?
હા.
તો નાવા માંડો.
નાવાની મજા આવે છે, આવું નથી એમ કે છે. કાં નથી આવું ને? જો ના પાડે છે. હવે એને કે એમ કે છે કે નાવું જ છે, આમાં નથી આવવું એમ કે
પાણી આવવા માંડ્યું છે.
છે. પાણી આવવા માંડી ગયું. ટાઢું બહુ લાગે છે ને પાણી છે, એટલું બધું ટાઢું લાગે છે.
હા હા હા, બહુ ટાટું લાગે છે.
છે પણ નાવાની મજા આવે? હે, બહુ મજા આવે નાવાની. તો તું કેમ ના નાતો?
હા
એટલે હા, તરતા આવડે છે?
હા.
એટલે હા ભાઈ, તરતા છે ને આવડે.
મારે
એટલે હા, વેદુ નહીં તરતા આવડે તો. એટલે હા, ડિસ્કો કરો તો ભાઈ. બસ હવે હાલો બહાર નીકળો, હવે વહી હાલો આપણે, હાલો આપણે વાડી વહી. હજી તારે નાવું છે? તારે હજી નાવું છે? ઘડીક નાઈ લો, હાલો પછી આપણે જવાનું છે વાડી, હાંચી આંખવાનું બાકી છે.